Vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દીના ઉજવણીના ભાગરૂપે એક વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકો દ્વારા આ સમગ્ર કાર્યક્રમને લઈને પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી છે. આ સંમેલન 22 ફેબ્રુઆરી રવિવારના રોજ સાંજે 5 વાગે રાવપુરા સ્થિત નારાયણ ગુરુ તાલીમ, પ્રતાપ રોડ ખાતે યોજાશે. કાર્યક્રમનું આયોજન રાવપુરા હિન્દુ એકતા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. આયોજકોના જણાવ્યા મુજબ, હિન્દુ જાગરણની દિશામાં નવી ઉર્જા અને ચેતના પ્રદાન કરવા માટે સર્વ હિન્દુ સમાજના સહભાગથી આ સંમેલન યોજાઈ રહ્યું છે. સંમેલનમાં સનાતન સંસ્કૃતિ, સનાતન ધર્મ અને સામાજિક એકતાનો સંદેશ પ્રસરાવવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન વીર સાવરકર પર આધારિત નાટકનું મંચન કરવામાં આવશે, તેમજ શારદા સંસ્કાર કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા સરસ્વતી વંદના રજૂ કરવામાં આવશે, જે કાર્યક્રમનું વિશેષ આકર્ષણ બનશે.
બધા જ મારા મીડિયાના મિત્રોનું હું અહીંયા સ્વાગત કરું છું. રાષ્ટ્રીય કક્ષાએ RSSના શતાબ્દી વર્ષ નિમિત્તે સમસ્ત હિન્દુસ્તાનમાં અને હિન્દુસ્તાનની બહાર ઉજવણી થઈ રહી છે. તેના અનુરૂપ અમે દાંડિયા બજાર વિસ્તારના નાગરિકો, કહાર મોહલ્લો, બ્રહ્મપુરી, રાવપુરા વગેરે તમામ એરિયાના લોકો સ્વયંભૂ રીતે ઉજવણીને એક નક્કી કરેલું છે, આપણે કંઈક સંમેલન કરીએ. તે નિમિત્તે આવતીકાલે 22 તારીખે સાંજે 5થી 7 દરમિયાન નારાયણ ગુરુની તાલીમ, પ્રતાપ રોડ ખાતે એક સંમેલન રાખવામાં આવેલું છે. તેમાં હું મીડિયાના મિત્રોને અપીલ કરું છું કે વધુમાં વધુ લોકો પાસે આ માહિતી પહોંચાડીને અમારા સંમેલનને યશસ્વી થાય એના માટે તમારા સહયોગની જરૂર છે. તો એવો પ્રયત્ન કરજો કે વધુમાં વધુ લોકો, અને લોકોને પણ અપીલ કરું છું કે આ સંમેલનનો હેતુ બહુ સારો છે. રાષ્ટ્રની સુરક્ષા માટે, આપણા હિન્દુ ધર્મની સુરક્ષા માટે, હિન્દુ ધર્મના સંસ્કારોની રક્ષા માટે તથા સમસ્ત માનવ જાતિના રક્ષણ માટે અને વિકાસ માટે એક આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આમાંથી ઘણો આગળ પ્લાનિંગ કરીને અમે આ એરિયાના વિસ્તારના લોકો અવારનવાર મળતા રહીશું. આજે જગતમાં જે પરિસ્થિતિ છે એમાં સંઘ ભાવના ખૂબ જ અત્યંત જરૂરી છે અને એ સંઘ ભાવનાના હિસાબે અહીંના એરિયાના લોકો અમે સંગઠિત થઈને સારા સારા કાર્યો કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો એના માટે યશસ્વી આ કાર્યક્રમ થવા માટે હું આપ લોકોને વિનંતી કરું છું, વધુમાં વધુ લોકો પાસે આ માહિતી પૂરી પાડે. આના સંદર્ભમાં વધુ માહિતી શ્રી કોઠારી સાહેબ આપશે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો શતાબ્દી વર્ષ આ વર્ષે આપણે ઉજવી રહ્યા છે. આખા ભારતમાં નગરમાં નહીં ને આખી વસ્તી સહ 1 લાખથી વધારે હિન્દુ સંમેલન કરવાનું સંઘનો હેતુ હતો, એક યોજના હતી. એ યોજના મુજબ સમાજ તરફથી દરેક વસ્તી છે આપણા Vadodara મહાનગરમાં 1થી 22 ફરવરી વચ્ચે એવા હિન્દુ સંમેલન આયોજન કરવાનું યોજના હતી. એ યોજનાના ફલસ્વરૂપ આપણે 22 તારીખે ખારીવાવ અને સંસ્થા વસાહત એ બે વસ્તી સંઘના દ્રષ્ટિએ બનાવી ગઈ છે. એ બે વસ્તીઓનો સામૂહિક રૂપથી એક હિન્દુ સંમેલન આપણે અહીંયા આયોજિત કર્યો છે. એ હિન્દુ સંમેલન માટે સ્થાનીય જેટલા કાર્યકર્તા છે, ભિન્ન ભિન્ન સંસ્થાઓના જેટલા ગણેશ મંડળ છે અને બીજા અન્ય જે સંસ્થાઓ છે, એ લોકોએ મળીને એક હિન્દુ રાવપુરા હિન્દુ એકતા સમિતિનું ગઠન કર્યું. એ ગઠનના પ્રમુખ તરીકે છે સુનિલભાઈ ગણદેવીકર અને બાકી બધા સદસ્ય અહીંયા ઉપસ્થિત છે. એ લોકોએ કાર્યક્રમ નક્કી કર્યો છે ને એ કાર્યક્રમ આવતીકાલે થવાનો છે. એનો ઉદ્દેશ એક જ છે કે સ્થાનીય સ્તર પર જે કંઈ સમસ્યાએ હોય, હિન્દુ સમાજને લાગતા વળગતા અનેક પ્રશ્નો હોય છે, એનો ઉકેલ આવે. હિન્દુ સમાજ સ્થાનીય સ્તર પર જાગૃત થઈ ને આપણા સંસ્કૃતિ ને ધર્મની રક્ષા માટે આગે આવે, એનો એ વિશેષ ઉદ્દેશ્ય છે. એના સિવાય મેં તમારે પહેલાંય બતાવ્યું કે અહીંયા એક સંવિધાનની અમે એક પ્રદર્શની લગાવવાના છે. જે સંવિધાન આપણો બન્યો છે ભારતનો, આજની તારીખમાં સંવિધાનની બહુ ચર્ચા થતી હોય છે, પણ સંવિધાનની વાસ્તવિકતા શું છે, કયા ગ્રંથોમાંથી કઈ પ્રેરણા લઈને આપણે કયો અનુચ્છેદ બનાવ્યો છે, એની એક સરસ મજાની પ્રદર્શની અમે ત્યાં લગાવવાના છે. અને નાગરિકોને બધી રીતે એમના નાગરિક કર્તવ્ય શું છે, એમને શું દેશ માટે કરવું જોઈએ ને સંઘ એ ઈચ્છે છે કે સમાજ અને સંઘ એકરૂપ થઈ જાય, એ ઉદ્દેશથી આ શતાબ્દી વર્ષના બધા કાર્યક્રમો છે. એના અનુસંધાનમાં આ હિન્દુ સંમેલનનું એક કાર્યક્રમ રાખવામાં આવ્યું છે.
મુખ્ય વક્તા કોણ છે?
મુખ્ય વક્તા એના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના બૌદ્ધિક પ્રમુખ શ્રી ગોપાલભાઈ રૂનકર આવવાના છે ને મુખ્ય અતિથિના સ્થાને આપણા જુબલી બાગમાં વેંકટેશ્વર બાલાજી મંદિરના મહંત શ્રી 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 1008 શ્રી વેંકટેશાચાર્ય મહારાજજી એમાં પધારવાના છે. એમનો આશીર્વચન બધાને મળવાનું છે.